નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 માર્ચ 2024. આજના સવારના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી. કેટલાક વિસ્તારોમાં ભારે માવઠું તો કેટલાક વિસ્તારોમાં હળવું માવઠું થયું છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના થોડા ઘણા વિસ્તારો તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, જેમાં કચ્છમાં 1.5 ઇંચ સુધીનો વરસાદ પણ ક્યાંક ક્યાંક પડ્યાના સમાચાર મળ્યા છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ગુજરાતની અંદર આ રીતે વાતાવરણમાં પલટો યથાવત છે, જેમાં ખાસ કરીને કચ્છના જે તમામ વિસ્તારો છે, ખાવડા હોય, નલિયા હોય, આ બધા વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળા હજુ પણ છવાયેલા છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ઓખા, જામનગર, રાજકોટ, મોરબી સાઈડના વિસ્તારો, પોરબંદર, જુનાગઢ સુધીના જે વિસ્તારો છે તેમાં વાદળા છવાયેલા છે. માત્ર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં સ્વચ્છ વાતાવરણ અત્યારે જોવા મળે છે. વડોદરા, ભરૂચ, સુરત, વલસાડ, ડાંગ, તાપીમાં પણ વાદળા છવાયેલા છે. દાહોદ પંથક અને ગોધરા પંથકમાં પણ કાળા ડિબાંગ વાદળા છે. પાલનપુર, મહેસાણા અને સુઈગામમાં પણ વાદળા છવાયેલા આપણને જોવા મળે છે. વાત કરીએ હજુ ખાસ કરીને તો સાંજના સમયે પણ વાતાવરણમાં પલટો યથાવત રહેશે અને આવતીકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આ રીતે વાદળા છવાયેલા આપણને જોવા મળશે. હવે આપણે વાત કરવાની છે વરસાદની અપડેટ કે જેની અંદર કયા કયા વિસ્તારોમાં હજુ પણ વરસાદી ઝાપટા, માવઠારૂપી વરસાદ પડવાનો છે આજે, તે વિસ્તારો જોઈ લઈએ. અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, ખાપર તેમજ સિનોર, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, મોટાભાગના વિસ્તારો તેમજ કરજણ, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, અલીરાજપુર, કવાંટ આ બધા વિસ્તારોમાં અને ખાસ કરીને સાંપાનેર, ગોધરા, પીપલોદ, દાહોદ, ભાભરા આજુબાજુના જે વિસ્તારો છે, જહલોદ, કુશલગ્રહ, મેઘનગર, લુણાવાડા આ બધા વિસ્તારોમાં વરસાદી ઝાપટાની સંભાવના છે. તેમજ બાકીના જે વિસ્તારો છે જેમાં ક્યાંક ક્યાંક અમી સાંટણા રૂપી વરસાદ પણ પડી શકે છે. જોઈએ આગળની અપડેટ, જેમાં ખાસ કરીને 7-8 તારીખ સુધીની અપડેટ જોઈએ. વાત કરીએ તો 10 તારીખ આજુબાજુ પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે તે અહીં પાકિસ્તાન આજુબાજુ સક્રિય થશે. તેની જો અસર ગુજરાત ઉપર થાય તો ફરી વખત વાતાવરણમાં પલટો આવે અને માવઠાના સંજોગો ઊભા થઈ શકે. હવે આપણે વાત કરવાની છે પવનની ઝડપ કેવી રહેશે, કારણ કે ગઈકાલે પણ ગુજરાતની અંદર ભારે પવન ફૂંકાયો છે. આજે તેમજ આવતીકાલની અપડેટ જોઈએ. સૌથી પહેલા આપણે અત્યારની અપડેટ જોઈએ, જેમાં કચ્છના દરિયા કિનારાના અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના કોઈ કોઈ વિસ્તારોમાં 25થી 30ની પવનની ઝડપ છે. બાકીના વિસ્તારોમાં તેના કરતાં પણ ઓછી છે. આજે સાંજના સમયની વાત કરીએ તો સૌરાષ્ટ્ર કચ્છના દરિયા કિનારે 44 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઝોંટાના પવનો ફૂંકાઈ શકે. તેમજ આવતીકાલે અને પરમ દિવસે પવનની ઝડપ નોર્મલ રહેશે. જ્યારે 6-7 તારીખથી ફરી વખત પવનની ઝડપ કચ્છના વિસ્તારોમાં 40 કિલોમીટર પ્રતિ કલાક, સૌરાષ્ટ્રના દરિયા કિનારે 40 કિલોમીટર પ્રતિ કલાક, 8 તારીખમાં પણ આ રીતે નોર્મલ પવનની ઝડપ જોવા મળશે. 9 તારીખમાં પણ કચ્છમાં 40, સૌરાષ્ટ્રમાં પણ 40. 10 તારીખની વાત કરીએ તો તેમાં પણ આ રીતે પવનની ઝડપ જોવા મળશે. હવે આપણે જોઈએ તાપમાન અંગેની અપડેટ, જેમાં અત્યારે ત્રણ ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. તો તાપમાન આજનું ખાવડાનું 13-14 ડિગ્રી, નલિયા, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં, પાલનપુરમાં 10 ડિગ્રી, અમદાવાદમાં 13, મહેસાણા 12, સુઈગામ 12, કડકડતી ઠંડીનો અનુભવ, દાહોદમાં 16 ડિગ્રી, જામનગરમાં 17 ડિગ્રી સેલ્સિયસ તાપમાન તેમજ જૂનાગઢમાં 15, ભાવનગરમાં 15 ડિગ્રીથી 17 ડિગ્રી અને સુરતની અંદર 20 ડિગ્રી સેલ્સિયસ જેવું તાપમાન આજનું જોવા મળે છે. આજે બપોરના તાપમાનની વાત કરીએ તો બપોરનું જે તાપમાન છે, જેમાં ખાસ કરીને 23 ડિગ્રીથી 25 ડિગ્રી સુધી કચ્છની અંદર તાપમાન જોવા મળશે, જ્યારે રાધનપુરમાં 23 ડિગ્રી, મહેસાણા 23, હિંમતનગર 23 ડિગ્રી સેલ્સિયસ તેમજ સૌરાષ્ટ્રમાં 28 ડિગ્રી સેલ્સિયસ અને વડોદરા આજુબાજુ 27 ડિગ્રી સેલ્સિયસ તાપમાન આપણને જોવા મળશે. આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ તો ખાસ કરીને કચ્છની અંદર 12થી 14 ડિગ્રીથી 15 ડિગ્રી, પાલનપુરમાં 10, અમદાવાદમાં 14 ડિગ્રી, દાહોદમાં 13, સૌરાષ્ટ્રમાં 12થી 17 ડિગ્રી અને સુરત, વલસાડમાં 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સવારમાં જોવા મળશે. બપોરનું તાપમાન જોઈએ તો બપોરના સમયે કેટલાક વિસ્તારોમાં 28થી 30 ડિગ્રી સેલ્સિયસ સુધીનું જે તાપમાન છે તે પણ જોવા મળી શકે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.